હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય ગણિત ગમ્મતની અંદર 11મું ચેપ્ટર જગ અને મગ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ 11મું ચેપ્ટર જગ અને મગ, બરાબર? તો એની આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ. તો યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચે પૈકી કયા પાત્રમાં વધુ પ્રવાહી ભરેલ છે? તો સી. નીચે પૈકી કયા પાત્રમાં ઓછું પ્રવાહી સમાશે? તો એ. જો એક બોટલ ભરવા 3 પ્યાલા પાણી જોઈએ તો 4 બોટલ ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોવે? 12. દવાની એક બોટલમાંથી 8 ઢાંકણ દવા ભરાય છે તો 3 બોટલમાંથી કેટલું ભરાશે? 8 તેરીને 24. નીચેનામાંથી કયા પાત્રમાં 1 લીટરથી વધુ પાણી સમાશે? સી. ત્યાર પછી સૂચના મુજબ જવાબ આપો. આજે સ્વીટીનો જન્મ દિવસ છે. તેણીની ઘણી સખીઓ તેના ઘરે આવે છે. સ્વીટીની મમ્મી જગ દ્વારા પ્યાલામાં શરબત ભરીને આપે છે. એક જગમાંથી શરબતના ચાર પ્યાલા ભરી શકાય છે. તો આ વિગત પરથી તમારે જવાબ લખો. જો 2 જગ ખાલી થાય તો તેમાંથી 8 પ્યાલા શરબત ભરાઈ શકે. જો 16 પ્યાલા ભરવા હોય તો 4 જગ શરબત જોઈએ. જો 12 સખીઓને શરબત આપવું હોય તો 3 જગ શરબત જોઈએ. વિદ્યાર્થી મિત્રોની જે કમેન્ટ છે કે ધોરણ 3ના તમામ વિષયના વિદ્યાર્થી મિત્રો વિડીયો લેક્ચર તમને મળી જશે સરસ મજાની સમજૂતી સાથેના. તો આ વિડીયો લેક્ચર સમજૂતી સાથેના તમને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે? તો નવા મિત્રો માટે Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, તો બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો 12 ધોરણ સુધી ઉપયોગી છે. એટલે મિત્રો તમારું ધોરણ પસંદ કરી ગણિત ગુજરાતી આસપાસ, બરાબર, ગણિત ગુજરાતી આસપાસ ઇંગ્લિશના વિડીયો નિહાળી શકશો. જો 4 બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરવા કેટલી બોટલ પાણી જોવે? તો 2 બોટલ. શીલાનો જગ 5 પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલાથી ગીતાનો જગ 7 પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો છે? ગીતાનો.
પ્રશ્ન 4ની વિગત પરથી જણાવો કે શીલાના જગ કરતા ગીતાનો જગ ભરવા કેટલા પ્યાલા વધુ જોશે? 2 પ્યાલા. 5 લીટર જગમાં 1 લીટરની કેટલી બોટલ પાણી સમાઈ શકે? 5 બોટલ. એક તપેલી ભરવા 5 વાટકી પાણી જોઈએ તો 3 તપેલી ભરવા કેટલી વાટકી જોઈએ? 5 તેરીને 15 વાટકી. એક ડોલમાં 6 તપેલી પાણી સમાય છે તો 2 ડોલમાં 2 6 12 તપેલી પાણી જોઈએ. ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાય છે તો અડધી ડોલ ભરવા માટે અડધા એટલે કે 4 મગ જોશે. ચાલો, 3 મિત્રોના કોથળા ઘઉંથી ભરેલા છે. મનીષના કોથળામાંથી 10 ડોલ ઘઉં ભરાય છે, રાજેશના કોથળામાંથી 8 ડોલ ઘઉં ભરાય છે અને જિજ્ઞેશના કોથળામાંથી 6 ડોલ ઘઉં ભરાય છે. તો પ્રશ્નોના જવાબ આપો. સૌથી મોટો કોથળો કોનો? મનીષનો. જો ડોલના બદલે તગારાનો ઉપયોગ કરીએ તો મનીષના ઘઉંમાંથી 5 તગારા ભરાય છે તો જિજ્ઞેશના ઘઉંમાંથી કેટલા તગારા ભરાશે? તો 3, અડધા. રાજેશના ઘઉં ભરવા કેટલા તગારા જોશે? અડધા એટલે કે 4. હું દિવસમાં 5 પ્યાલા પાણી પી શકું છું. મારી બહેન મારા કરતા બમણું પાણી પી શકે છે. તો મારી બહેન કેટલા પ્યાલા પાણી પી શકતી હશે? 10 પ્યાલા. ચાલો, આમાં તમારે કહેવાનું છે કે આમાં કેટલું સમાય? લગભગ અડધો લીટર, લગભગ 500 લીટર, લગભગ 8 લીટર, લગભગ 1 લીટર, લગભગ અડધા લીટરથી ઓછું. ચાલો, 1000 મિલીનું માપ્યું દૂધથી પૂરેપૂરું ભરવા 200 મિલીના કેટલા માપ્યા ભરવા પડે? 5. પાણી સમાવાની ક્ષમતાને આધારે ચડતા ક્રમમાં લખો. વાટકી કરતા પ્યાલામાં વધુ, પ્યાલા કરતા લોટામાં વધુ, લોટા કરતા ડોલમાં વધુ. 2 લીટર દૂધ એટલે 1000 મિલી દૂધના કેટલા માપ્યા? 2 માપ્યા. ડોલ કરતા ઘડામાં બમણું પાણી ભરી શકાય છે. જો માટલીમાં 10 લીટર પાણી સમાય તો ડોલમાં 5 લીટર. મુકેશના ઘરે 500 લીટર પાણી ભરેલી ટાંકી છે, તેમાંથી 100 લીટરના કેટલા કેન ભરી શકાય? 5. અધ્યયન નિષ્પત્તિ નીચેના પૈકી કયા પાત્રમાં સૌથી વધુ પાણી ભરાશે? સી પાત્રમાં. એક જગ જ્યુસ બનાવવા કલા 4 પ્યાલા પાણી વાપરે છે તો 4 જગ જ્યુસ બનાવવા કેટલા? 16 પ્યાલા. જો 1 લીટર દૂધમાંથી 6 કપ દૂધ ભરાય છે તો 2 લીટર દૂધમાંથી કેટલા ભરાશે? 12 કપ. જ્યુસની એક બોટલમાંથી 5 પ્યાલા ભરાય છે તો 3 બોટલમાંથી કેટલા? 5 તેરી 15. રહીમની ડોલ 2 માટલી વડે ભરાય છે અને કરીમની ડોલ 1 માટલી વડે ભરાય છે તો કરીમની ડોલ કરતા રહીમની ડોલમાં 2 ગણું વધુ પાણી સમાય છે. રિદ્ધિની વોટર બેગમાં 6 પ્યાલા પાણી સમાય છે અને સલમાની વોટર બેગમાં 3 પ્યાલા પાણી સમાય છે તો રિદ્ધિ કરતા સલમાની વોટર બેગમાં અડધું પાણી સમાય છે. જો 10 મગ કાંકરાથી 2 તગારા ભરાય તો 5 મગ કાંકરાથી કેટલા તગારા ભરાય? 1. 2 લીટર જ્યુસની બોટલમાંથી 8 પ્યાલા ભરાય છે તો એમાંથી અડધું જ્યુસ થાય તો કેટલા પ્યાલા જ્યુસ બાકી રહેશે? 4 પ્યાલા. એક માટલી 6 તપેલીથી પાણીથી ભરાય છે તો 4 માટલી ભરવી હોય તો કેટલી તપેલી પાણી જોવે? 24. જો 2 ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો 4 ગ્લાસ પાણીથી કેટલા લોટા ભરાય? 2.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થઈ ગયું છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.